સાબરકાંઠાના ઈડર તાલુકાની ઈડર શહેરમાં આંજણા પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના કેળવણી મંડળ સંચાલકો સામે ડોક્ટર હરેશભાઈ ગુજ્જરે કરેલા ભ્રષ્ટાચારના આક્ષેપોની સામે પ્રતિક્રિયા સ્વરૂપ જવાબ આપતા કેળવણી મંડળના પ્રમુખ પૃથ્વીરાજસિંહ પટેલના મુખે ચર્ચાયેલી વિગતવાર ચર્ચાઓ જુઓ HBN TV news સાથે રાકેશ પટેલ, સાબરકાંઠા.
મિત્રો, હું રાકેશ પટેલ. અત્યારે આપ જોઈ રહ્યા છો HBN TV news. અત્યારે આપણે સાબરકાંઠામાં ઈડર સિટીમાં અહીંયા જે હરીશભાઈ ગુજ્જર નામનો એક વ્યક્તિ છે, એમણે અહીંયા જે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ જે સંચાલિત જે મંડળ છે એમના પર આક્ષેપો કર્યા હતા. પટેલ પીસી પટેલ જે અહીંયા જે મંડળમાં જે પ્રમુખ છે, તો તેમને મળશું અને એમના મુખેથી આપણે જાણશું કે આ આક્ષેપો કેટલા યોગ્ય છે અને કેટલા અયોગ્ય છે. સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
આપનું નામ?
પૃથ્વીરાજ ચુનીભાઈ પટેલ.
હા સર.
હું છેલ્લા 5 વર્ષથી આ સંસ્થાનો પ્રમુખ તરીકેની જવાબદારી મેં સ્વીકારેલી છે. હાલમાં ચૂંટણીઓ આવી રહી છે. ત્રીજી તારીખે છેલ્લો દિવસ છે. દરેકે પોતાનું બેલેટ અહીંયા નાખવા આવવાનું છે. ત્યારે માન્ય હરીશભાઈ ગુર્જર એ વર્ષોથી આ સંસ્થા સાથે જોડાયેલા જ છે, પણ આ વખતે જે 21ની પેનલ બનાવી એમાં એમને અમે બાકાત રાખ્યા, કારણ કે જ્યારે હોય ત્યારે સારું કોઈ કામ થતું હોય તો એમને રોડા નાખવાની એક ટેવ પડી ગઈ છે. અને આવી ચૂંટણીઓ જ્યારે આવતી હોય, એ પોતે નાગરિક બેંકમાં હતા, નગરપાલિકામાં હતા, પણ આવી ચૂંટણીઓ આવે ત્યારે એમને આવી એક પત્રિકા ગમે તેના નામે નાખી દેવી અને ખોટા આક્ષેપો કરવા. આ સંસ્થા આજથી 1969માં સ્વામિનારાયણ મંદિરની સામે ગઢ આવેલો છે, ત્યાં આગળ રાજાનો મહેલ, ત્યાં શરૂ થઈ હતી. ત્યાર પછી ચૌધરી સમાજને એમ થયું કે આપણા બાળકો આટલે બધે દૂર ઠેઠ ખૂણામાં ભણવા જશે, ઈડર આ બાજુ વધશે, તો આપણા સમાજે એક આ સરસ વલાસણા રોડ ઉપર 6 એકર જમીન લીધી હતી. તો એમને વિચાર આવ્યો કે આ જમીન આપણે આ સંસ્થાને આપીએ તો ભણતર એ ઉત્તમ છે ને ભણતર એ જરૂરી છે, આપણા બાળકો ઘર બેઠા ભણી શકે અને બાજુમાં બસ સ્ટેન્ડ પણ છે. એ વિચારે 6 એકર જમીન આપી અને ઉત્તરોત્તર પ્રમુખો બદલાતા ગયા. હમણાં છેલ્લા 5 વર્ષમાં હું એનો પ્રમુખ બન્યો તો મને વિચાર આવ્યો કે આ કાયમ arts and commerce, arts and commerce એવું લખાયેલું આવે છે, એટલે વિવિધલક્ષી કોઈ કાર્ય ભણતર લાવીએ તો વિદ્યાર્થીઓને પણ કંઈક એનો લાભ થાય. તો અમે એ બાબતે આ જે PGDCA college એ છેલ્લા કેટલાય વખતથી આમ અમે એનું યુનિવર્સિટી જોડે અમે એનું જોઈનિંગ ચાલુ રાખ્યું હતું, પણ વિદ્યાર્થીઓ આવતા નહોતા. અમે થતી ફી ભર્યા કરતા હતા. અમને વિચાર આવ્યો કે ભાઈ ચલો, છેલ્લા જે પ્રિન્સિપાલો હતા એમને પણ કીધું કે ભાઈ તમે આ ચલાવો, નહીં નફો નહીં નુકસાને, પણ જેમ ખેતીમાં પાક પેટર્ન બદલાતી જાય એમ આ વિદ્યાની અંદર પણ પાક એના પ્રમાણે બદલાતું જાય કે ભાઈ હવે પીજીડીસીનો જમાનો નથી રહ્યો. આમ તો એટલે વિદ્યાર્થીઓ ઘટ્યા હતા, વાત સાચી, પણ પાછો ફરીથી આપ જુઓ છો એમ માન્ય મોદી સાહેબ કાળું નાણું કેવી રીતે લોકોનું એ કરવું, એટલે અત્યારે તો શાકભાજીવાળો પણ ઓનલાઈન એ કરતો થઈ ગયો છે, કોઈ રિક્ષાવાળો પણ છેલ્લે એમ કે ભાઈ ના હોય તો લે ઓનલાઈન કરી દે. એટલે બાળકોએ આ શીખવું જોઈએ કે કેવી રીતે આપણે કરી શકીએ. એટલે મને વિચાર આવ્યો કે લાવો આપણે નહીં નફો નહીં નુકસાન, પણ આપણે આ ચાલુ રાખીએ. અને અમે કોઈને એવું કોઈ ચલાવવા નથી આપ્યું. અમે જ અમારા પ્રિન્સિપાલ અને બધી નિમણૂક કરેલી છે, અમે જ કર્મચારીઓ રોકેલા છે અને આ સંસ્થા એ કોઈને ભાડે આપી નથી. કોમ્પ્યુટર ઓછા હતા, પહેલું વર્ષ થયું એટલે બીજા વર્ષમાં વિદ્યાર્થીઓ વધે એટલે કોમ્પ્યુટરની જરૂર પડે, એટલે અમે 3 ઠેકાણે જાહેરાતો આપી અને જાહેરાતો પાછી અમે એની કમિટી બનાવી, કારણ કે માણસ એ સંપૂર્ણ નથી હોતો, એના જાણકાર અમારા 2-4 લોકો હતા, એની કમિટી બનાવી અને ઓછામાં ઓછો ભાવ હોય એના અમે કોમ્પ્યુટર ખરીદ્યા. એટલે એ પણ એમનો ખોટો એમની ખોટી વાત છે. વત્તા સુધીરભાઈ એ અમારા કાયમી પ્રિન્સિપાલ જ છે અહીંયા, એટલે એ પણ એમની વાત ખોટી છે. પણ એમને સાચી વાત જે કહેવી જોઈએ કે હા, આ સંસ્થા અત્યાર સુધી આર્ટ્સ એન્ડ કોમર્સ એની જગ્યાએ બીએસસી નર્સિંગ લાવ્યા અમે, અને 40-40 જીએનએમ, એએનએમઓ અને બીએસસી નર્સિંગમાં 40-40 સીટો એક પણ રૂપિયો ખર્ચ્યા વગર. અરે ઇવન મારું આજ સુધી 5 વર્ષની અંદર હું પાટણ ગયો હોઈશ, કોઈ સ્કૂલો કોલેજો જોવા ગયો હોઈશ, આના માટે ગાંધીનગર ગયો હોઈશ, પણ મારું કોઈ દિવસે એક રૂપિયાનું પણ વાઉચર નથી બનેલું અહીંયા આગળ. એ રીતે અમે જો એવું જ હોય તો આનો એ ના થાય. જ્યારે અમારી અગાઉ જે કોઈ બોર્ડ હતું એ વખતે રૂસા એ અમારી કોલેજ એના રૂસાની એમાં આવી ગઈ કે ભાઈ આ શિક્ષણ સારું આપે છે, ઉત્તર ગુજરાતની આ સંસ્થા સારી છે, એટલે કેન્દ્ર સરકારને અમને 2 કરોડ રૂપિયા મળ્યા. અમારા અગાઉના વહીવટકર્તાઓએ 2 કરોડ ન વાપર્યા એટલે ઉપરથી વ્યાજ ભરવું પડ્યું, જે પૈસા ખોટા પડી રહ્યા હતા. પણ મેં હિંમત કરી, કારણ કે એ વખતે પણ આ ભાઈએ જ વિરોધ કરતા હતા અને કરનાર જે ભાઈ ડૉક્ટર વિનુભાઈ હતા, તો એમને એ થતું હતું કે ભાઈ આ કયો આ ગંદવાડમાં આ ભાઈ કાયમ ઉછાળો કરે. પણ અમારે હિંમતથી એમને એમ હતું કે આપણે સાચું જ કરવું છે, શા માટે આપણે કોઈના એનાથી આવી જવું. એટલે અમે અને એ પાછા ચાલુ બોર્ડમાં હતા જ. આ રૂસાની ગ્રાન્ટમાં એવું હોય છે કે આનો ટોટલ વહીવટ, એનું ટેન્ડર પણ ઓનલાઈન જ ખુલે, અહીંયા આગળ કંઈ ના હોય, અને ઓનલાઈન ખોલ્યા પછી એ જ લોકો એનો વહીવટ કરે. ફક્ત અમારે તો જ્યારે એનું એ થાય ત્યારે એનું સંચાલન કેવી રીતે થાય છે, કામગીરી કેવી થાય છે એ જ અમારે જોવાનું હોય છે. એમાં કોઈ ભંગાર પણ નીકળતો નથી હોતો, એ ટેન્ડરની અંદર જ બધું હોય છે. એટલે કોઈ આવો એ ભંગારની વાત કરી છે કે ભંગાર વેચી દીધો, આ છે તે છે, એવું પણ એવું કંઈ છે નહીં. એટલે માન્ય હરીશભાઈ ગુર્જરના આવી ખોટી ટેવો પડી અને એમને કેમ કરીને એ કરવું એ પોતાની વાત નથી કરતા. મારે પણ વિચાર છે કે હવે જરા હું ફ્રી થાઉં એટલે કે ભાઈ એ પોતે ડૉક્ટર છે તો સવારમાં 9થી 1 એ પોતે જાય, પછી પાછા બપોરે કોઈક બીજો ડૉક્ટર બદલાઈ જાય એમના પરિવારનો, અને પછી સાંજે પાછો કોઈક ત્રીજો ભાઈ એમના પરિવારનો સભ્ય આવી જાય. એટલે મારે એ જાણવું છે કે એક જ દવાખાનું, એક જ દવા, ખરેખર એ કોઈ એલોપેથી ડૉક્ટર છે તો ઇંગ્લિશ દવાઓ વાપરે છે કે પછી કોઈ આયુર્વેદિક છે કે કઈ જાતની ડિગ્રી છે, એ આપના જરૂર તમે એમની જઈને ખાંચી.
હરેશભાઈ ગુજ્જરે જે પત્રિકામાં જે એ રીતનો આક્ષેપ કરેલો હતો કે પ્રિન્સિપાલ સુધીરભાઈ છે એ કોઈ